નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, એક છોકરો, ઉંમર હશે લગભગ તેર કે ચૌદ વર્ષની, પણ મગજ ખૂબ જ તેજ. વાત વાતમાં ગુસ્સે થઈ જાય, તોડફોડ શરૂ કરી દે, વસ્તુઓ ફેંકે, બરાડા પાડવા માંડે. કંઈ કેટલીય વારે એનો ગુસ્સો ઉતરે. મા બાપ બિચારા હેરાન પરેશાન થઈ ગયેલા. ઘણો સમજાવ્યો, ધમકાવ્યો, અરે શિક્ષા પણ કરી જોઈ, પણ પથ્થર ઉપર પાણી. પેલા બંધુમાં કોઈ જાતનો ફરક જ નહીં. છેલ્લે કંટાળીને એને મનોચિકિત્સક પાસે લઈ જવામાં આવ્યો. ઘણો વખત એનો ઉપચાર ચાલ્યો, પણ પરિણામ શૂન્ય. છેલ્લે એના બાપે એક ઉપાય શોધી કાઢ્યો. એણે થોડા ખીલા અને એક હથોડી છોકરાને લાવી આપી. પછી એને કહ્યું કે જ્યારે જ્યારે તને દાજ ચડે, ગુસ્સો આવે, ત્યારે ત્યારે તારે ઘરની ફેન્સિંગ એટલે વંડીમાં એક ખીલો હથોડીથી ઠોકવો. પ્રથમ દિવસે છોકરાએ વંડીમાં આડત્રીસ ખીલા ધબકારી દીધા. જેમ જેમ દિવસો જતા ગયા તેમ તેમ ખીલાઓ લગાવવાનું પ્રમાણ ઘટતું ગયું. બાળકને સમજાતું ગયું કે દિવાલમાં ખીલો મારવા કરતાં મગજ ઠેકાણે રાખવું વધારે સહેલું છે. આખરે એક દિવસ એવો આવી પહોંચ્યો કે એણે આખા દિવસમાં એક પણ વખત મગજ ગુમાવ્યું નહીં. એ દિવસે એણે દિવાલમાં એક પણ ખીલો ન માર્યો. એ દિવસે એ પોતાના પિતા પાસે ગયો અને કહ્યું કે પિતાજી, આજે હું એક પણ વખત ગુસ્સે નથી થયો અને દિવાલમાં એક પણ ખીલો નથી માર્યો. બાપ કહે, ખૂબ જ સરસ બેટા, હવે એક કામ કર, દિવાલમાં તને જેટલી વાર ગુસ્સો ચડે અને તું એને બરાબર કાબૂમાં રાખી શકે તેટલી વખત તારે દિવાલમાંથી એક એક ખીલો કાઢતા જવાનું છે. બીજા દિવસથી છોકરાએ જેટલી વખત પોતે ગુસ્સા પર સંયમ રાખી શકે તેટલી વખત અગાઉ બેસાડેલા એક એક ખીલો કાઢવાનું શરૂ કર્યું. જ્યારે બધા જ ખીલા નીકળી ગયા ત્યારે તે ફરી વખત પિતા પાસે ગયો અને કહ્યું કે પિતાજી, બધા ખીલા દિવાલમાંથી નીકળી ગયા છે. બાપે દીકરાને ગળે વળગાડ્યો. એને ખૂબ જ આનંદ થયો. પછી તેનો હાથ પકડીને દિવાલ પાસે લઈ ગયો. એણે કહ્યું કે બેટા, તે ઉત્તમ અને અદ્ભુત પ્રયત્ન કર્યો છે. તારું અને મારું ધ્યેય પૂરું થયું, પણ આ દિવાલ સામે તે જોયું? એમાં પડી ગયેલા કાણા જોયા? એ હવે પહેલાંના જેવી ક્યારેય નહીં બની શકે. તમે જ્યારે ગુસ્સામાં બીજાને કંઈક અપમાનજનક વેણ કહી નાખો છો ને, ત્યારે એ શબ્દો પણ સાંભળનારના હૃદયમાં આવો છેદ મૂકી જતા હોય છે. એ ઘા પછી કાયમ માટે રહી જતો હોય છે.
માફ કરી દો એમ કહી દેવાથી સામી વ્યક્તિ એ એ ઘાને ભૂલી જરૂર શકે છે, પરંતુ એણે કરેલો ઉઝરડો ક્યારેય નથી રૂઝાતો. તલવાર કે શસ્ત્રોનો ઘા તો શરીરને ઈજા પહોંચાડે છે, પણ કડવા વેણ આત્માને અસર કરે છે. તું સુધરી ગયો તેનો મને ખૂબ જ આનંદ થયો છે. મારી આ વાત તું સમજી શક્યો એવું લાગ્યું એટલે જ હું તને આ શબ્દો કહી રહ્યો છું. બાપ આગળ બોલી ન શક્યો. દીકરો પણ સજ્જડ નયને સાંભળી રહ્યો હતો. મારા વહાલા મિત્રો, તમારા દિલની દિવાલમાં અજાણપણે મારાથી ક્યારેય પણ કટુ શબ્દોનો ખીલો મરાઈ ગયો હોય તો મને માફ કરજો અને એવી ભાવના હંમેશા રાખજો. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ.